અવનવા વિડીયો જોવા માટે આની ચેનલને ફોલો કરો.
તારો ડોફા લાગી આવજો, ગાય ગાય ભેંસું લઈને
ખાઈશું, દોવા જઈશું, પછી વાડીએ આવીશું, વાળું વાળું કરી.
આય ગાય.
પૂરો પાડો આવે ને એકદમ તમારે જેવો જ લાગે. મન શરમ આવે. પગડિયું 50 એમાં અટાળી કઈ નહીં પણ ઈ ઘડો. હર હર મહાદેવ બધાને, કેમ છો બધા? મજામાં જ હશે? જોકે મજામાં જ હશો તમે. અને આખો બ્લોગ અમારો જોજો તમે અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
તો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજનો વ્લોગ અમારો ફક્ત અને ફક્ત લેડી માથે બનશે.
લેડીઝ માટે, લેડી માટે નહીં.
લેડીઝ માથે બનશે, અમારા લેડીઝ બનશે આ.
અને આજ આ
તો ફેમિલી, અત્યારે હું જાઉં છું મસ્ત મજાનું પાણી ને મોલે મોટર ચાલુ કરવા. લાઇટ આવી ગઈ છે તો હું ગાય ગાય હાલ્યો જાઉં છું. એલ્યા એલ્યા, કોક અહીંયા વાત કરે છે ફોનમાં. હાલો તો આપણે જાવી.
તમે પણ દર વખતે એવું જ કરતા હોય, કાંઈ મન કાંઈ વસ્તુ ન લઈ દીધી તમે. એક તમને વાત કહું, આમાં છે ને કાળી ભેંસનો પૂરો પાડો આવે ને એકદમ તમારે જેવો જ લાગે. મન શરમ આવે. તમે દર વખતે એવું જ મને પૂછતા હોય. સારું, હું તમને ફોન કરું.
એટલે શું કરે છે એટલે?
પગડિયું 50 એમાં અટાળી કઈ નહીં પણ ઈ ઘોડો ઈ ઘોડો ઈ અસવાર. અરે રે, હું તો મીઠે ના ભાળું માંગડો. આવું છે ભાઈ અમારે, શું કહેવાય, ગામડાની મોજ.
અમારે તો આવું છે.
પાડા બાડા સારી ખાવી, સારી ખાવી.
સારી ખાઈ.
દોવા પણ કાંઈ છે નહીં, હેઠે હાથ નાખવા પણ
હા, મોજ તો આને છે હરખાઈ. એ આખો દી ઢોર બોર સારવાના, ત્રણ પૂંછડાવે દોડવાનું જાય રે.
ના. અને ફેમિલી, એક તમને છે ને સિગરેટ વાત કહેવાની રહી ગઈ છે. એટલે છે ને અમે શું કહેવાય, અમારા કૂવાના બારામાં થોડીક તમને ચર્ચા કરવાના છે હવે, જેથી કરીને તમને અમારી લાઈફની ખબર પડે. છે ને અમુક છે ને કૂવામાં પડે ને એટલે મરી જતા હોય છે, પણ અમે આ કૂવામાં પડીએ ને એટલે હાથ પગ તૂટે, કારણ કે આ કૂવો એટલો બધો ઊંડો નથી. અને અમે સામે તમે જોઈ શકો છો, દેખાડો ભાઈ, સામે અમારી છે ને ટેલોન મેલોન પેલોન ફેલોન, પછી ઓલી સાંધણું ટીલીન, કેટલા નામ રાખેલા છે અમારી ભેંસોના.
હાલો બાત આયા. <laughs>
એ બધી ભેંસો એકદમ મસ્ત ફ્રેશ ફ્રેશ, શું કહેવાય, હા, ઘાસ ખાઈ રહી છે.
છારો છારો છારો. કા
હમણે હું હે સિટીમાં રહેલો ને એટલે મને એટલી બધી અનુભવ નહીં. આ ભાઈને મેં રાખ્યા છે આ ભેંસનું બધું પાલન પોષણ કરવા માટે. આમને મહિને હું જે થતું હોય એમનું દઈ દઉં છું. બાકી તમે જોઈ શકો છો આ કૂવામાં માછલીઓ પણ છે, પણ એ તમને અત્યારે નજર ના આવે. મને ભાળીને ના, મને જોઈને શરમાઈ ગઈ.
એમ.
જો જોરે જોરે.
ક્યારે ક્યારે?
જો સામી રહી, સામી રહી.
એમ કે મને ધક્કો ન મારી દેતો.
જો આમે જો આ ગણાય ભાઈ.
અલા હા હા રે, જો રે.
જોરે જો બે છે.
નહીં દેખાય છે.
એ તો કાંઈ નથી, મારા મોઢા કરતા મોટું માછલીયું છે બકા.
તો ફેમિલી, આપણે મસ્ત મજાની મોટર ચાલુ કરી વાળી છે ને પાણી આપણું ઓલા પણ નીકળી ગયું છે.
અને ફેમિલી, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઇબ કરીને શું કહેવાય કરી નાખજો, કારણ કે એક તમારે લાઈક ફોલો સબસ્ક્રાઇબ તમે કાંઈ પૈસા તમારા ઓછા નહીં થઈ જાય, અમે કાંઈ પૈસાવાળા નહીં થઈ જાય, જેથી કરીને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલ.
<laughs> માન માન બોલાણું. <laughs>
અને આ.